સાહેબ, આ લેક્સપ્યોર 1 મીન્સ LX1 ને આ લેક્સપ્યોર 2 મીન્સ LX2. આ હું તમને એવા ભાવે આપીશ જે મારાથી સસ્તું માર્કેટમાં કોઈ નહીં આપે.
ચાલો, સસ્તાની વાત તો બરોબર, પણ હવે જે આ લેક્સપ્યોરનું કેબિનેટ છે તો અંદર સામાન પણ ઓરિજિનલ લેક્સપ્યોરનો છે કે ગમે એ હલકી ગુણવત્તાવાળો માલ? તો જી હા મિત્રો, તમે પણ અત્યારે સસ્તું જોઈને વસ્તુ ખરીદો છો. દાખલા તરીકે આ લેક્સપ્યોરના આરોડ લઈ લ્યો તો તમને અમુક જગ્યાએથી એવા ભાવમાં મળે છે કે ભાઈ, જે માર્કેટમાં મળવા મુશ્કેલ છે. તો એવું માની ન લેતા કે લેક્સપ્યોરના કેબિનેટની અંદર જે એસેસરીઝ વાપરવામાં આવેલ છે ઓરિજિનલ લેક્સપ્યોરની જ છે. અરે, હલકી ગુણવત્તાની વસ્તુ વાપરી અને આ પ્રોડક્ટને સસ્તી પણ કરી શકાય ને. અને હલકી ગુણવત્તાની પ્રોડક્ટ વપરાય એટલે સ્વાસ્થ્ય સાથે છેડા થાય. અરે, જળ એ જ જીવન મારા વાલા. અરે, લેક્સપ્યોર કંપનીના સાઉથ ગુજરાતમાં 2000થી વધારે ઓથોરાઇઝ ટેકનિશિયન ભાઈઓ છે અને તમારે જો original RO, original spare part સાથે ખરીદવું હોય તો લેક્સપ્યોર કંપનીના ઓથોરાઇઝ ટેકનિશિયન ભાઈઓ પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખો. તો ભાઈ, હવે વાત આવી કે લેક્સપ્યોર કંપની ફ્લિપકાર્ટ, એમેઝોનમાં પોતાની પ્રોડક્ટ સેલ કરે છે કે નહીં. તો ભાઈ, લેક્સપ્યોર કંપની કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મ પર પોતાની પ્રોડક્ટ સેલ નથી કરતી. એટલે જો ઓનલાઈન પ્લેટફોર્મ પર તમને આ પ્રોડક્ટ દેખાય તો માની લેવું કે આ વસ્તુ ફેક છે. અને હું લેક્સપ્યોર કંપનીની વાત કરી દઉં તો ભાઈ, 20થી વધારે વર્ષથી આ કંપની માર્કેટમાં કાર્યરત છે અને 70થી વધારે કન્ટ્રીમાં આમની એસેસરીઝ એક્સપોર્ટ થાય છે અને 15 કરતા વધારે આરો લાઇનની કોર્પોરેટ કંપનીને મટીરિયલ સપ્લાય કરે છે. આ કંપની 20 કરોડથી વધારે કમ્પોનેન્ટ અત્યાર સુધીમાં સેલ કરી ચૂકી છે અને 95%થી વધારે આ કમ્પોનેન્ટનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે ઇન હાઉસ મારા ભાઈ. તો જો મારા વાલા, તમારે પણ લેક્સપ્યોર કંપનીના ઓરિજિનલ સ્પેર પાર્ટ વાળા આરોની ખરીદી કરવી છે તો લેક્સપ્યોર કંપનીના ઓથોરાઇઝ ટેકનિશિયન ભાઈઓનો કોન્ટેક્ટ કરી લેજો. પણ સસ્તાના ચક્કરમાં ગમે એ વસ્તુ લઈ આવતા નહીં, કારણ કે મેં તમને શું કીધું પહેલા, જળ એ જ જીવન છે મારા વાલા.